VADODARA વેપાર વિકાસ એસોસિએશન દ્વારા બારમી ઓગસ્ટથી સ્વદેશી જાગરણ અભિયાન હાથ ધર્યું છે. આ અભિયાન અંતર્ગત શહેરની પાંચ હજારથી વધુ દુકાનોમાં હેન્ડબિલ્સનું વિતરણ કરીને વેપારીઓએ સંદેશ આપ્યો કે બજારમાં સ્વદેશી ચીજવસ્તુઓને જ પ્રાધાન્ય આપવામાં આવે. અગ્રણી પરેશભાઈ શાહે ખાસ અપીલ કરી હતી કે ગરબા આયોજકો તથા દુર્ગાપૂજા સમિતિઓ તેમના કાર્યક્રમોમાં ખાણીપીણીના સ્ટોલ ઉપર ફક્ત સ્વદેશી ચીજવસ્તુઓ જ મૂકે. સાથે જ નાગરિકોને પણ અનુરોધ કર્યો છે કે જ્યાં પણ વિદેશી ચીજવસ્તુઓ રાખવામાં આવે છે ત્યાં જવાનું ટાળે અને માત્ર સ્વદેશી સ્ટોલને જ પ્રાધાન્ય આપે. વેપારીઓએ સ્પષ્ટ કર્યું છે કે વિદેશી કંપનીઓના કારણે દેશમાંથી મોટો નાણાકીય પ્રવાહ બહાર જઈ રહ્યો છે. લોકો ઓનલાઈન વિદેશી કંપનીઓ પાસેથી ખરીદી કરે છે ત્યારે સ્થાનિક વેપારીઓને સીધી અસર થતી હોય છે. બજારોમાં મંદી આવે છે અને રોજગાર ઉપર પણ આંચકો પડે છે. જો નાગરિકો સ્થાનિક વેપારીઓ પાસેથી જ ખરીદી કરશે તો પૈસા બજારમાં જ ફરી વળશે અને વેપારીઓ મજબૂત બનશે. હવે નવરાત્રિ અને દિવાળીના તહેવાર નજીક આવી રહ્યા છે ત્યારે વેપારીઓએ નાગરિકોને અનુરોધ કર્યો છે કે તેઓ ઓનલાઈન ખરીદી ઉપર ભાર મૂકતા નહીં, પરંતુ સ્થાનિક બજારમાંથી ચીજવસ્તુની ખરીદી કરે. સ્થાનિક વેપારીઓ ગ્રાહકોને સારી સર્વિસ પણ આપશે, ડિસ્કાઉન્ટ પણ ઉપલબ્ધ કરાવશે અને વિશ્વાસપૂર્વક વેચાણ કરશે. વેપારીઓ વચ્ચે સંકલ્પ લેવાયો છે કે એકબીજાની દુકાનોમાંથી જ ખરીદી કરવામાં આવશે અને નાગરિકોને પણ પ્રોત્સાહિત કરવામાં આવશે, તેઓ બજારમાં આવીને ખરીદી કરે. આ અભિયાન માત્ર એક દિવસ પૂરતું નહીં, પરંતુ સતત ચાલતું રહેલું જાગરણ છે. VADODARAના વેપારીઓ દ્વારા સ્વદેશી વસ્તુઓના પ્રચાર પ્રસારને વધારવા માટે સતત પ્રયાસો ચાલુ છે અને નાગરિકોમાં પણ આ વિચારધારાને લઈ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
પરેશભાઈ આગળ જે વાત કરી, આપણા વડાપ્રધાને બીજી તારીખે બીજી ઓક્ટોબર બીજી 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 તારીખે ડિક્લેર કર્યું હતું. સૌ પ્રથમ કેટ ઓલ ઇન્ડિયા ટ્રેડર્સ, પરેશભાઈ અમારા GUJARATના પ્રમુખનું એડવાઇઝર અને VADODARA વેપાર વિકાસ એસોસિએશન આખા ઇન્ડિયામાં પહેલી શરૂઆત કરી હતી. અમે લોકોએ બસો માણસ ગાંધીનગર ભેગા થયા હતા અને પાંચથી દસ હજાર પેમ્પલેટ બધાને વેચ્યા છે આની માટે જ. અને આજે મા દુર્ગાનો જે જે આજે જે ગરબા છે, મા દુર્ગાની જે શક્તિ છે, જે નરેન્દ્ર MODI એના એના ખાસ પૂજારી છે. અને આ શક્તિ તમે વિચાર તો કરો કે આખા ભારત દેશની અંદર, GUJARATની અંદર લાખો બહેનો, અમારી માતાઓ બહેનો બધી બધી ગરબા ફરશે, યંગસ્ટરો ગરબા ફરશે. એની શક્તિ તો જુઓ, આટલા બધા બાવીસ લાખની વસ્તીમાં વીસ લાખ વ્હીકલ છે, એના ધુમાડામાં જઈને પણ એ લોકો આખી રાત થાકતા પણ નથી. આ મહાશક્તિની આ મહાશક્તિની એક શક્તિ છે. આ શક્તિમાં અમે દરેકને વિનંતી કરીએ છીએ કે હવે તમે જુઓ આ આ દેશની હાલત શું, આપણે બધા મહાસત્તા મહાસત્તા, હવે આપણી મહાસત્તામાં આપણે એન્ટ્રી થઈ ગયા છે. માટે આ તમે બધાને આહવાન છે કે ખરો ખરો મોકો છે, આ ગુજરાતમાંથી આખા ભારત દેશમાં બધા બધામાં પસરશે કે તમે લોકો આ ગરબાવાળાના આયોજકોને ગમે એટલા પૈસા આપે, મોટા લોકલ લોકલ ખાદ્ય પદાર્થ, લોકલ વસ્તુનો તમે આગ્રહ રાખો. અને મારી નમ્ર વિનંતી છે, બહેનોને બહેનોને માતાઓ એમની સાથે ગરબા ફરે છે, એમને નમ્ર વિનંતી છે, તમે બાયકોટ કરો અને આપણે ઇન્ડિયાની વસ્તુનો વાપરો અને તમે અમને પૂરો સપોર્ટ આપશો એવી અમને સૌથી આશા છે.
આપનો પરિચય?
મારો પરિચય Rameshbhai Patel, all India all India ટ્રેડર્સનો ગુજરાતનો એડવાઇઝર અને વડોદરા વેપારી વિકાસ એસોસિએશનનો ચેરમેન.
આ અમારો વિરોધ નથી, અમારી એક સમગ્ર ભારતના અને ગુજરાતના તમામ નાગરિકોને, વેપારીઓને એક અપીલ છે. ઓગસ્ટની બીજી તારીખે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ નાના વેપારીઓને સ્વદેશી જાગરણ અભિયાન અને વોકલ ફોર લોકલ આઇટમ માટે એક આહ્વાન કરેલું હતું. એના ભાગરૂપે કેટ અને વડોદરા વેપાર વિકાસ એસોસિએશન દ્વારા એક મુહિમ ઉપાડવામાં આવી છે કે સ્વદેશી અપનાવો, સ્વદેશી જાગરણ અભિયાન. આના માટે અમે લોકોએ બાર ઓગસ્ટના રોજ આખા વડોદરામાં પાંચ હજારથી વધુ દુકાનોમાં હેન્ડબિલ વેચેલા હતા અને દરેક વેપારીઓને વિનંતી કરી હતી કે મહેરબાની કરીને સ્વદેશી ચીજ વસ્તુઓનું વેચાણ કરજો. હવે આગામી દિવસોમાં નવરાત્રિ અને દિવાળી જેવા ફેસ્ટિવલ આવે છે, વેસ્ટ સાઈડ ઉપર દુર્ગા પૂજા અને ઓનમ જેવા તહેવારો નોર્થમાં આવે છે, તો અમે વડોદરા વેપાર વિકાસ એસોસિએશન અને કેટ ગુજરાતના તમામ ગરબા આયોજકોને, વડોદરાના તમામ ગરબા આયોજકોને એક વિનંતી કરીએ છીએ કે મહેરબાની કરીને તમારે ત્યાં જે પણ તમે ખાણીપીણીના સ્ટોલ રાખો છો એમાં એક પણ વિદેશી આઇટમોના ખાણીપીણીના સ્ટોલ ના રાખશો. સ્વદેશમાં આપણે ત્યાં ખૂબ સરસ વસ્તુઓ સારી ખાણીપીણીની મળે છે, ટેસ્ટી પણ હોય છે, કિફાયતી પણ હોય છે. તો મહેરબાની કરીને દરેક આયોજકોને વિનંતી કે તમે વિદેશી ખાણીપીણીના વસ્તુઓના સ્ટોલ ના રાખશો. આ ગરબા આયોજકોને અને દુર્ગા પૂજાના પંડાલોવાળા તમામ આયોજકોને લાગુ પડે છે. અને આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે નાગરિકો પણ ધારો કે કોઈ જગ્યાએ વિદેશી ચીજ વસ્તુઓની ખાણીપીણી મળતી હોય તો મહેરબાની કરીને તમે ફક્ત આપણી સ્વદેશી આઇટમોનો જ ખાણીપીણીના સ્ટોલ પાસે જજો. અને આ ઉપરાંત નવરાત્રિ અને દિવાળી આવે છે, ઓનલાઈનનો બિઝનેસ એટલો બધો વધી ગયો છે, અમારા હજારો લાખો વેપારીઓ ઓનલાઈન બિઝનેસની સામે ટકી રહેવા ઝઝૂમી રહ્યા છે. તો તમારા માધ્યમથી દરેક નાગરિકોને વિનંતી છે, દરેક વેપારીઓને વિનંતી છે કે એક વેપારી બીજા વેપારી પાસેથી ખરીદી કરે અને નાગરિકો પણ વેપારી પાસેથી જ ખરીદી કરે. હવે એવું કાંઈ નથી રહ્યું કે ઓનલાઈનની વસ્તુ સસ્તી મળે. ઓનલાઈનમાં પણ ખૂબ મોંઘી વસ્તુ, ડુપ્લિકેટ વસ્તુ અને ખરાબ વસ્તુઓ મળે છે. એક વખત તમે અમારા વેપારીઓ પાસે જાઓ અને વેપારીઓ પાસે ભાવ કમ્પેર કરો. મારા દરેક ઇલેક્ટ્રોનિકના વેપારીઓ, મોબાઈલના વેપારીઓ, કપડાના વેપારીઓ, બૂટ ચપ્પલના વેપારીઓ, દરેક જણ તમને સારું ડિસ્કાઉન્ટ આપે છે, સારી સર્વિસ આપે છે. તો માટે એક વેપારી બીજા વેપારી પાસે ખરીદી કરે અને દરેક નાગરિક લોકલ દુકાનોમાંથી ખરીદી કરે તો અમારા નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારોમાં બજારમાં રોનક આવશે.